પાલનપુર તાલુકાના ગઢ ખાતે આવેલી પટેલ હોસ્પિટલ ખાતે આજે વર્લ્ડ હાર્ટ ડે નિમિત્તે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યરત રોટરી સેવાદળ દ્વારા મેડીપોલિસ લાઈફ કેર હોસ્પિટલના સહયોગથી સર્વરોગ મફત નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ત્રણસો જેટલા લોકોનો નિદાન કરી તેમને જરૂરિયાત મુજબની દવાઓની નિઃશુલ્ક આપવામાં આવી હતી. આ નિદાન કેમ્પમાં ડૉક્ટર સુનિલજી મુણદરા તેમજ ડૉક્ટર ચિરાગ દોશી દ્વારા પથરી, પ્રોસ્ટેટ, કિડનીની સારવાર, થાઇરોઇડ, પોઈઝન, ગુપ્તરોગ, મગજનો તાવ, ડાયાબિટીસ, ટીબી, કબજિયાત, બ્લડ પ્રેશર, લાંબા સમયની શરદી, ખાંસી, તાવ, સાંધાનો દુખાવો જેવા વિવિધ રોગોનું નિદાન કરવામાં આવ્યું હતું અને જરૂરિયાત મુજબના મેડિકલ ટેસ્ટ કરી અને તેમને દવાઓ પણ આપવામાં આવી હતી. આ નિદાન કેમ્પમાં ગઢ તેમજ આજુબાજુના ગામોમાંથી ત્રણસોથી પણ વધારે લોકોએ લાભ લીધો હતો. સમગ્ર કેમ્પનું આયોજન રોટરી સેવાદળ દ્વારા કરવામાં આવ્યું હતું.
લાઈફ કેર આઈસીયુ દ્વારા આજ રોજ પટેલ હોસ્પિટલ ગઢમાં મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. કેમ્પની અંદર મે- મેડિકોલિસ લાઈફ કેર આઈસીયુના ડૉક્ટર સુનિલ પટેલ ફિઝિશિયન છે અને આઈસીયુ સ્પેશિયાલિસ્ટ છે. એમને લગભગ ત્રણસો જેટલા પેશન્ટોને જોઈ અને સારવાર કરી છે અને એમણે ઇસીજી અને સુગરના રિપોર્ટ મફત કર્યા છે અને દરેક પેશન્ટને દવા પણ મફત આપવામાં આવી છે. એના સિવાય મેડિકોલિસ લાઈફ કેર આઈસીયુના ડૉક્ટર ચિરાગ દોશી, જે કિડનીના સ્પેશિયાલિસ્ટ છે, એમને પણ લગભગ સાઠથી સિત્તેર પેશન્ટને મફત સારવાર અને દવા આપી છે. Thank you.